હાય ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રેગ્નન્સીમાં બેક પેઇન કેમ થાય છે એની આપણે વાત કરીશું. પ્રેગ્નન્સીમાં બાળકના વિકાસ થવાના કારણે જે છે એ ગર્ભાશયનો જે ગ્રોથ થવાને કારણે પેટનો આગળનો ભાગ જે છે એ વધતો હોય છે. તો જે એને કમ્પેન્સેટ કરવા માટે, એને હોલ્ડ કરવા માટે કમરના સ્નાયુઓનો ઉપયોગ થતો હોય છે અને એના કારણે જે છે એ કમરમાં દુખાવો થતો હોય છે. પેટનો આગળનો ભાગ વધવાના કારણે સગર્ભા સ્ત્રીઓમાં એમની જે ઊભા રહેવાની, બેસવાની જે છે એ પોસ્ચર જે છે એ ચેન્જ થતું હોય છે, તો એના કારણે પણ જે છે એ બેકમાં દુખાવો થતો હોય છે. પ્રેગ્નન્સીમાં એક રિલેક્સેશન હોર્મોન નામનો હોર્મોન્સ જે બોડીમાં ઉત્પન્ન થતો હોય છે અને જે સ્નાયુઓ અને લિગામેન્ટને રિલેક્સ કરવાનું કામ કરે છે, જેનાથી નોર્મલ ડિલિવરી જે છે શક્ય બને છે. બટ આ બેકના પણ સ્નાયુઓ અને લિગામેન્ટ જે છે એ ઢીલા થવાથી જે છે એ બેકમાં દુખાવો થઈ શકે છે. સ્ટ્રેસ જે છે, પૂરતી ઊંઘ ના હોવી, એના કારણે પણ જે છે એ બેકમાં દુખાવો થતો હોય છે. અને જે અમુક મિનરલ્સ, વિટામિન કે અને કેલ્શિયમ્સની જે છે, વિટામિન ડી અને કેલ્શિયમની ઉણપના કારણે પણ બેકમાં દુખાવો થતો હોય છે. Thank you very much.